ચલો, this book ફરીથી જોઈ લઈએ આપણે. તો શું છે આપણા સામે ક્વેશ્ચન્સની અંદર છે લોક પ્રશાસન, પાછળ જોતા હશો તમે. તો આ ત્રણ જ પ્રશ્નો પૂછાવાના છે આમાંથી. તો આમાં ગાંડી મહેનત કરવાની કોઈ જ જરૂર નથી કે વધારે ડીપમાં વાંચી લઈએ, એવું તો થવાનું જ નથી. તમે બને એવું કોઈ કદાચ છોડીને જશો આ સબ્જેક્ટ. એના કરતાં હું તમને એટલી એડવાઇસ આપું કે આટલું તો કરીને જાઓ કમસે કમ. એવા લોકો કે જેમને પબેડ એથિક્સ પર કોન્ફિડન્સ છે તો ભલે આખું કરજો. હું આ એ લોકો માટે વિડીયો બનાવ્યો છે, એવા મિત્રો માટે જે છોડવાનું વિચારતા હતા, બરોબર, કે છોડી દઈએ એમ, કાં તો ઉપર ઉપરથી જોઈએ તો શું જોઈએ, કન્ફ્યુઝન હતું, એ બધા માટે છે. એટલે કોઈ ફરીથી કહું છું કે ભવિષ્યવેત્તા નથી, આમાંથી એક પણ પ્રશ્ન એક પણ વિડીયોમાંથી ના પૂછાય એવું પણ બને. પણ આપણે શું કરીએ કે પેપર સેટર હોય એની નજર સૌથી પહેલા કયા કયા ટોપિક ઉપર જાય છે એ ટોપિક તમને આપી શકીએ. તો સૌથી પહેલું ચેપ્ટર છે એની અંદર લોક પ્રશાસનનો અર્થ, પ્રકૃતિ અને કાર્યક્ષેત્ર. તો આમાં તો પબેડના જૂના જૂના સિદ્ધાંતોને ઘણું બધું પૂછી શકાય, પણ ભારતની અંદર એનું ઉદ્ભવની વાત કરીએ ને તો એક જ પ્રશ્ન પૂછાયો છે અને એ છે મૌર્યની અંદર એક પૂછાયો છે, એ છે કૌટિલ્ય અથવા અર્થશાસ્ત્ર જે કહેવાય. બાકી મુગલોનું, પછી અંગ્રેજોનું એ બધું પૂછાવાની સંભાવનાઓ નહીવત છે. તો એક સાપ્તાંગનો સિદ્ધાંત કરી લેવાનો અને એમાં ત્રણ નંબરનો ક્વેશ્ચન છે, કૌટિલ્યનું અર્થશાસ્ત્ર શાસન કળા દ્રષ્ટિએ કેવી રીતે મહત્વપૂર્ણ છે એ. અને અહીંયા નથી આપેલો એ પ્રશ્ન છે સાપ્તાંગનો સિદ્ધાંત, એનો શોર્ટ ફોર્મ કહીએ ને આપણે દુબ અમીરા કોષ, તો જોઈ લેજો, બરોબર. આપણે ડિસ્કશન કરવાનો સમય મળે તો શિવાજી બેચમાં કરીશું, બાકી સમય હોય એવું લાગતું નથી. થશે તો એમાં કરીશું. આમાં ત્રીસેક પ્રશ્નો આપણે અલગ તારવેલા છે, એનાથી વધારે અલગ તારવી શકાય એમ નતા, તમારી પાસે કરવાનો સમય પણ નથી. તો ત્રણ નંબરનો ક્વેશ્ચન અને ચાર નંબરનો ક્વેશ્ચન છે પોસ્ટ કોર્બ કરીને જે હતું એનું ફૂલ ફોર્મ ખાસ કરી લેજો કે પી એટલે પ્લાનિંગ, ઓ એટલે organising, S staffing, directing, coordinating, reporting અને બજેટિંગ. આ સાત શબ્દો ખાલી ખાસ કરી લેજો. પછી સીધા આપણે આઠ નંબરના ક્વેશ્ચન ઉપર આવીએ અને બીજા નંબરનું ચેપ્ટર છે તમારું લોકશાહીમાં મુલકી સેવાની ભૂમિકા. તો જ્યારે પેપર સેટર બેસે ત્યારે વધારે ડીપમાં ગયા કરતા એ એમ જ ના વિચારે કે ભાઈ પહેલા તો હું સિમ્પલ ક્વેશ્ચન એને એક પૂછી લઉં કે ભાઈ લોકશાહીમાં મુલકી સેવાની ભૂમિકા શું છે, ટૂંકમાં સમજાવો. તો છ લીટી તમારા પાસે હોવાની છે, છ લીટી તમે લખી શકશો અને વચ્ચે લાઈન દોરેલી કદાચ નહીં હોય તો છ લાઈનથી વધારે પણ થોડુંક નાના અક્ષર કરીને ખેંચી નાખો. તો આઠ નંબરનો ક્વેશ્ચન તમે ખાસ કરી લેજો. એના પછી સીધો આપણે જઈએ છીએ તેર નંબરના ક્વેશ્ચન ઉપર. કોઈ આપણે રિફોર્મ્સ માટેની કોઈ કમિટીઝ કરતા નથી, બરોબર, વધારે ડીપમાં જશે તૈયારી એટલા માટે. તેર નંબરનો ક્વેશ્ચન કે ભારતમાં સિવિલ સેવાની સમસ્યાઓને દૂર કરવા માટે સરકાર દ્વારા કરવામાં આવેલા પ્રયાસો. આ તમને જે બાકીનો પાર્ટ છે લેંગ્વેજ વાળો પાર્ટ, એ બસો માર્ક્સના પેપરમાં પણ આ વસ્તુ કામ લાગશે. તો સિવિલ સેવકોમાં સિવિલ સેવામાં સુધારા માટે શું કર્યું, તેર નંબર. આગળ જઈએ સીધો હવે ત્રીજું ચેપ્ટર. જો એક એક ચેપ્ટરમાંથી એક એક જ કહું છું આગળ વિવિધ ક્ષેત્રોના, કેમ કે પાછળના ચેપ્ટર વધારે અગત્યના છે. તો વિવિધ ક્ષેત્રોના વિકાસના સંદર્ભમાં જાહેર નીતિ. હવે વિવિધ ક્ષેત્રો એટલે તો બહુ બધા ક્ષેત્રો થાય, જે તમને લાગે કે બાળકો, મહિલાઓ, અનુસૂચિત જાતિ, જનજાતિ, પછી દિવ્યાંગ, ઘણા બધા સેક્ટર્સ છે. હવે જો તમે છેલ્લા દિવસે બાળકોને લગતી બંધારણની જોગવાઈઓ કરવા બેસો, કાયદાકીય જોગવાઈ કરવા બેસો, તો ઘણો બધો સમય તમારો જતો રહેશે. એટલો બધો સમય તમારા પાસે છે નહીં. તો હવે તમે એકદમ શોર્ટમાં એક પ્રશ્ન કરી શકો કે જાહેર નીતિથી તો તમે શું સમજો છો, બરોબર, જાહેર નીતિ. અને બીજું હવે વૃદ્ધ વાળું કશું નથી જોતા, સીએમ ડેશબોર્ડ નથી જોતા. કદાચ સીએમ ડેશબોર્ડ એક વખત જોઈ જોઈ લેજો ને, કદાચ બહુ મસ્ત વસ્તુ છે. એકવીસ નંબરનો પ્રશ્ન છે, જોઈ લેજો. આગળ ગ્રામીણ સ્વાસ્થ્યમાં રહેલી ખામીઓ એવા તો બસો પ્રશ્નો બને કે આ વિવિધ ક્ષેત્રોના, એટલે મતલબ ગવર્મેન્ટની જેટલી પોલિસી હોય બધી આમાં ચિપકાવી શકાય. એ બધું તૈયાર કરવાનો આપણા પાસે સમય નથી ને એમના પાસે પૂછવા ત્રણ જ પ્રશ્નો છે, એટલે ઈ શાસન ઉપર વધારે ના પૂછે, સુશાસન ઉપર વધારે ના પૂછે, સિટીઝન્સ ચાર્ટર ઉપર વધારે ના પૂછે, આરટીઆઈ ઉપર વધારે ના પૂછે, તો આના ઉપર પૂછે. એટલા માટે આ વસ્તુ સંભાવના ઓછી છે એમ કહું છું. પછી અઠ્યાવીસ નંબરનો પ્રશ્ન પ્રગતિ પ્લેટફોર્મ જે મોદી સાહેબે શરૂ કરેલું. અને ઓગણત્રીસ નંબરનો ખાસ ગુજરાત માટે ઇમ્પોર્ટન્ટ સ્વાગત જે કાર્યક્રમ થાય છે સ્વાગત પ્લેટફોર્મ થકી, એ જોઈ લેજો. તેત્રીસ નંબરનો પ્રશ્ન આકાંક્ષી જિલ્લા કાર્યક્રમો, તો એસ્પાયરેશનલ ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ. હવે ધીમે ધીમે એસ્પાયરેશનલ બ્લોક પ્રોગ્રામ પણ શરૂ થઈ ગયા છે. તો આમાં એસ્પાયરેશનલ ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ ખાસ કરવાનો. બ્લોક જોવું હોય તો આમાં નથી આપેલું, જોઈ લેજો. તો ડિસ્ટ્રિક્ટ કરો તો સાથે ગુજરાતના કયા કયા બે ડિસ્ટ્રિક્ટ છે એ પણ તમારે ખાસ જોઈ લેવાના. ઓકે, ચલો આગળ જઈએ. હવે Mission School of Excellence, One Nation One Ration Card કશું જોતા નથી આપણે, સીધા જ એના પછીનું ચેપ્ટર વિકાસ પ્રક્રિયામાં નાગરિક સમાજ એક, બિન સરકારી સંગઠનો એટલે કે એનજીઓ, ત્રીજું પ્રેશર ગ્રુપ, ચોથું એસએચજી. આ બધાની વ્યાખ્યા કરી લેવાની ચારે ચારની. પહેલી શાની કરશો, નાગરિક સમાજથી તમે શું સમજો છો એના ઉદાહરણ આપો, બરોબર. તો સિવિલ સોસાયટી. બીજું એનજીઓ નું વ્યાખ્યા જોઈ લઈશું ને એના થોડા થોડા એક્ઝામ્પલ્સ કયા નંબરમાં આપેલા છે. ચાલીસ નંબરના ક્વેશ્ચનમાં એનજીઓ ની વ્યાખ્યા નથી આપેલી, એમાં એક્ઝામ્પલ્સ આપેલા છે. પર્યાવરણ માટે કામ કરતા, મહિલા સશક્તિકરણ માટે, સામાજિક વિકાસ. તો ચાલીસ નંબરનો ક્વેશ્ચન જોઈ લેજો. આગળ એનજીઓ ની વ્યાખ્યા જોવી હોય તો ઓગણચાલીસમાં જોજો. સડત્રીસમાં નાગરિક સમાજની વ્યાખ્યા મળી જશે. આગળ જોઈએ આપણે દબાણ સમૂહોની વ્યાખ્યા જોજો. હવે સ્વ સહાયતા જૂથો ખાસ કરવાના છે, સેલ્ફ હેલ્પ ગ્રુપ. આપણે ટોપ સ્ટોરીઝમાં અને શારદા સ્વ સહાયતા ગ્રુપને બધી ઘણી બધી જોઈ છે. ત્રણ ચાર તો એક્ઝામ્પલ તમને ત્યાંથી જ મળી જશે, અહીંયા શોધવાની જરૂર નહીં પડે, બરોબર. બીજા બધા આપણે સંગઠિત દબાણ સમૂહ ને બધું જોતા નથી. હવે સીધા એના પછીના ચેપ્ટર ઉપર આવી જઈએ છીએ. જો તમારે પ્રેશર ગ્રુપ અને એના ટૂંકમાં જોવું હોય તો સુડતાલીસ નંબરનો ક્વેશ્ચન. આગળ જોઈએ પચાસ નંબરનો ક્વેશ્ચન, વૈધાનિક, પછી નિયમનકારી અને અર્ધ ન્યાયિક સંસ્થાઓ, ત્રણે ત્રણનો ડિફરન્સ જીપીએસસી એટલી બધી વખત પૂછ્યો છે, તમને પણ પૂછાવાની સંભાવના છે કે બધાની વ્યાખ્યા આપો અને એક એક ઉદાહરણ આપો. તો તમારે ત્રણે ત્રણની વ્યાખ્યા, ત્રણે ત્રણમાં શું તફાવત છે અને એને એક એક ઉદાહરણ તમારે ખાસ કરવાનું. આ થયું ત્રણે ત્રણના તફાવતની બાબત. હવે અલગથી પૂછવું હોય તો ઘણી બધી પચાસ પ્રકારની સંસ્થાઓ છે અલગ અલગ, ટ્રાય ને આરબીઆઈ ને શું કહેવાય એનજીટી ને ઘણી બધી સંસ્થાઓ છે. કઈ ઉપર પૂછાય તો એના માટે આપણે કઈ પચાસે પચાસ સંસ્થાઓ ના કરી શકીએ. આપણે શું કરી શકીએ તો ભાઈ નિયમનકારી સંસ્થાઓથી તમે શું સમજો છો, અથવા વૈધાનિક સંસ્થાથી શું સમજો, અર્થન્યાયિક સંસ્થાથી શું સમજો છો, અને એના ચાર પાંચ ચાર પાંચ એક્ઝામ્પલ્સ આપવાના કે ત્રણ ચાર એવું પણ લખેલું હોય તો ચોપન નંબરનો ક્વેશ્ચન છે વૈધાનિક સંસ્થાઓ અને એના ઉદાહરણો છે. એકસઠ નંબર નિયમનકારી સંસ્થાઓ એટલે શું, એના એક્ઝામ્પલ્સ છે. પછી સિત્યોતેર નંબરનો ક્વેશ્ચન તો ક્વાસી જ્યુડિશિયલ બોડીઝ મતલબ અર્ધ ન્યાયિક સંસ્થાઓ શું છે અને એના ત્રણ ચાર એક્ઝામ્પલ્સ. આ થયા ત્રણે ત્રણ વ્યાખ્યાઓ અને એના એક્ઝામ્પલ્સ. પછી જોઈએ આપણે ટ્રિબ્યુનલ અને અદાલતો વચ્ચેનો ફરક, બોતેર નંબરનો ક્વેશ્ચન જોઈ લેજો ખાસ. આગળ આમાંથી કશું જ નથી કરતા એનું કારણ છે કે ઘણા બધા પ્રકારની સંસ્થાઓ છે, બધી કરવા આપણે નહીં બેસી શકીએ અને પણ ત્રણ પ્રશ્નો માટે. એના કરતા વધારે મહેનત તમે લેંગ્વેજના પેપરમાં કરો તો વધારે ઉગી નીકળશે. છેલ્લે ઘડીએ ટેમ્પલેટ્સ કરો, હું થોડોક પ્રચાર કરી લઉં તો શિવાજી બેચમાં ફૂલ પ્રૂફ ટેમ્પલેટ્સ આપણે લેક્ચર્સ લીધેલા છે, સિલ્વર બુલેટ લેક્ચર્સ અને સિલ્વર બુલેટ પીડીએફ્સ, એના બહાર જોવાની જરૂર નથી. ચલો મોનેટાઇઝેશનથી દૂર આવીએ તો ત્યાસી નંબરનો છે કાયદા પંચ છે. તો બીજી બધી સંસ્થાઓ નથી કરી, પણ મારી અંગત સલાહ છે કે કાયદા પંચ ખાસ કરી લેજો, કેમ કે અવારનવાર ચર્ચામાં નથી હોતું, પણ એક અગત્યની સંસ્થા બધાથી છે કાયદાઓમાં સુધારા લાવવા માટે. પછી જોઈએ આપણે દેશમાં સુશાસન અને ઈ શાસન નામનો એક અલગથી મુદ્દા ઉપર આગળ વધીએ તો એ છે દેશમાં સુશાસન સ્થાપિત કરવા હેતુ લેવાયેલા પગલા કયા કયા છે, તો એ વસ્તુ કહી દેવાની. એમાં કયા નંબરનો ક્વેશ્ચન નાઇન્ટી થ્રી. પછી નાઇન્ટી ફાઈવ આવીએ તો ઈ શાસન પ્રક્રિયાના પ્રકારો વિશે માહિતી આપો, તો G to G, B to B, G to B અને જી ટુ સી, કન્ઝ્યુમર મતલબ લોકો સાથે સુધીનો, લોકોથી નાગરિકો સિટીઝન સુધી. તો આ ચાર પ્રકારો કયા છે એ ખાસ યાદ રાખજો. બધાના એક એક એક્ઝામ્પલ્સ આ બુકમાં નાઇન્ટી ફાઈવ નંબરના ક્વેશ્ચનમાં આપેલા જ છે, જોઈ લેજો. નાઇન્ટી સિક્સ તો આવો ઓવરઓલ પ્રશ્ન પણ પૂછાય કે દેશના અંદર વહીવટી વિકાસમાં ઈ શાસન, ઈ ગવર્નન્સની શું ભૂમિકા છે, તો એમાં પણ એક્ઝામ્પલ તમને ખબર હોવા જોઈએ. પછી સીધા આપણે જઈએ ઈ ગવર્નન્સ એટલે શું અને તેના સંબંધિત પડકારો, નાઇન્ટી નાઇન નથી જોતા આપણે, બરાબર. આગળ જઈએ તો એકસો ને બે નંબરનો ક્વેશ્ચન, નવો પોઈન્ટ આવે છે કે નાગરિક અધિકાર પત્ર અને ગુજરાત જાહેર સેવા અધિનિયમ બે હજાર તેર. તો આ પોઈન્ટની અંદર જાહેર સેવા અધિનિયમનો એકસો બે નંબરની અંદર વ્યવસ્થિત આપેલું છે. એટલું ગમે તે પ્રશ્ન પૂછાય તો એ આજ કહી નાખવાનું. એકસો બે નંબર ગુજરાત નાગરિક સેવા અધિનિયમ જે ખરો બે હજાર તેર વાળો એકસો બે નંબરમાં મળશે. એકસો ત્રણ નંબરની વાત કરીએ તો નાગરિક અધિકાર પત્રો કેવી રીતે નાગરિકોની સમસ્યાનું સમાધાન લાવવામાં મદદરૂપ છે, એકસો ને ત્રણ નંબર નાગરિક અધિકાર પત્રો, સિટીઝન ચાર્ટર, એમાં શું સુધારાની જરૂર છે ને બધું જોવાની જરૂર નથી. ક્યારે શરૂઆત થઈ અને કઈ રીતે સુધારો લાવવા પ્રયત્ન કરે, એકસો ને ત્રણ નંબર. એકસો ચાર નંબર એના મુખ્ય ઘટકો ખાસ કરી લેજો. નાગરિક ચાર્ટર જે સિટીઝન ચાર્ટરના ઘટકો એકસો ચાર નંબરમાં કરીશું. એનો નમૂનો ને બધું કરવાનું આપણે જરૂર નથી, કેમ કે બધા જ વિભાગોના નમૂના અલગ અલગ હોય છે, એટલા માટે આગળ જઈએ. એકસો ને નવ નંબરનો ક્વેશ્ચન, તો આરટીઆઈ એક્ટ વિશે માહિતી પ્રાથમિક તમારે આપવાની છે. બીજું એકસો ને અગિયાર નંબર, કઈ કઈ માહિતી આપવા માટે બંધાયેલા, કઈ માહિતી આપવાની જરૂર નથી, એ એકસો ને અગિયાર નંબર એ અપવાદ ખાસ કરજો. એકસો ને ચૌદ નંબર સોશિયલ ઓડિટ શું છે એ ખાસ કરી લેજો અને એનું મહત્વ ટૂંકમાં એ પણ પૂછાઈ જાય, બરોબર. હવે એના પછી આગળ જઈએ ને તો મિત્રો અધિકાર સંલગ્ન મુદ્દાઓ છે. હવે અધિકાર એટલે ફરીથી પેલું આવ્યું, બાળકોના અધિકાર, મહિલાઓના અધિકાર, માનવાધિકાર, એસસી એસટી અધિકારો, બહુ બધા અધિકારો છે. ફરીથી આપણે એમાંથી કશું કર્યા વગર માત્ર એક મહિલાઓવાળા અધિકારો એકસો વીસ નંબરના ક્વેશ્ચનમાં છે એટલા જોઈ લઈશું, બીજું કશું કરવાની જરૂર નથી, બરાબર. એક માનવાધિકાર વાળું જોવું હોય તો ઓવરઓલ માનવાધિકાર વાળો એકસો એકવીસમાં આપેલો છે, તો એકસો વીસ અને એકવીસ બંને જોઈ શકો છો. આગળ હવે આની અંદર કોઈ કશું જ જોતા નથી. છેલ્લો પોઈન્ટ, અગત્યની રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય જે સંગઠનો અને સંસ્થાનો છે એની વાત કરીએ તો આની અંદર કોડ નામની જે સંસ્થા છે ક્યુ યુ એડી, કે જેની હમણાં જ અમેરિકામાં બેઠક થયેલી, એ આપેલી નથી આમાં, તો એ ખાસ અલગથી કરી લેજો. એકસો ને સાડત્રીસ નંબર યુનાઇટેડ નેશન્સ, એકસો ને ચાલીસ number United Nations Security Council, એ બંને અલગથી કરવાનું. એકસો ને બેતાલીસ નંબર યુનેસ્કો કરવાનું. એકસો તેતાલીસ WHO. કોઈ પણ સંસ્થા એવી નથી કે જે નાની હોય, બધાનું ઇક્વલ મહત્વ છે, આપણે કોઈ પણને મિસ ના કરી શકીએ. અને એકસો ચુમ્માલીસ નંબર છેલ્લો પોઈન્ટ, યુએનડીપી, યુએનઈપી અને યુનિસેફ, એ ત્રણે ત્રણ એકમાં આપેલા છે કે સ્થાપના ક્યારે, મુખ્ય મથક શું છે અને એના કાર્યો શું છે, એના ઉદ્દેશ્યો શું છે, એ આપી દીધું એકસો ને ચુમ્માલીસ નંબર. આટલું હતું પબેડ. આના બહાર પણ જઈ શકે છે, પણ આપણા પાસે એનાથી વધારે જવાનો સમય નથી, બરાબર. ચાલો, ધન્યવાદ.